નમસ્કાર મિત્રો, હું છું જગદીશ વાઘેલા અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અ, લોકશાહીનો મહાપર્વ મતદાન દિવસ એકદમ નજીક છે, ત્યારે મારી સાથે છે કવિ મેઘ, જે પોતાની સંઘર, કચ્છી સંઘર અ, રજૂ કરવા જઈ રહ્યા છે, જે વાસ્તવિકતા દર્શાવી રહી છે. આજનું જે ચૂંટણી અને આજનું જે રાજકારણ છે, આજના જે રાજનેતાઓ છે, એના માટે જે ક- કવિતાની રચના કરી છે, સંઘરની રચના કરી છે, જે વાસ્તવિકતા દર્શાવે છે, વ્યંગ દર્શાવે છે, કટાક્ષ દર્શાવે છે. તો આપણે સૌ સાંભળીએ કવિ મેઘને, પોતાની કવિતા વડે આ- પોતાના ભાવો રજૂ કરશે અને જે વાસ્તવિકતા છે એ એમની અ, કવિતાની અંદર આપણે સાંભળીશું. તો હું વિનંતી કરીશ કવિ મેઘને કે પોતાની અ, ક- સંઘર અ, પ્રસ્તુતિ કરે અને લોકોને પણ એ આજની જે નેતાઓની વાસ્તવિકતા છે, ચૂંટણીની જે વાસ્તવિકતા છે, એના વિશે પોતાના કાવ્ય દ્વારા એ પ્રસ્તુતિ કરે. કવિ મેઘ.
હલો, નમસ્કાર મિત્રો, હું છું કવિ મેઘ. આજના વર્તમાન સમયમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે આજના જે નેતા છે, ઉમેદવાર છે, એ પ્રજા સાથે કેવું વર્તન કરે છે અને કેવો માહોલ ચાલી રહ્યો છે એના વિશે એક કચ્છી સંઘર રજૂ કરવા જઈ રહ્યો છું, તે સાંભળશો. ચક્કર ફેરે તો ચૂંટણી જો સે ફેરે તો ચોધાર, ચક્કર ફેરે તો ચૂંટણી જો ફેરે તો ચોધાર, ઉમેદવાર ઉભા ઉમંગ સે કરે તા पंहिंजो પ્રચાર, ઉમેદવાર ઉભા ઉમંગ સે કરે તા पंहिंजो પ્રચાર. हिकिड़ा भाजप या कांग्रेस या अपक्ष उमेदवार, हिकिड़ा भाजप या कांग्रेस या अपक्ष उमेदवार, जोर लगाई था जनता मथे भरे वेठा आहीं बाजार, जोर लगाई था जनता मथे से भरे वेठा आहीं बाजार. खारी बात ने खुशामद जा वॾा आहीं वेपार, खारी बात ने खुशामद जा वॾा आहीं वेपार, चाय पाणी जे चूसारे ते हले था हारो हार, चाय पाणी जे चूसारे ते हले था हारो हार, वचन वायदा ने विश्वास जा करिए था कौल करार, वचन वायदा ने विश्वास जा करिए था कौल करार, पुछा नथा करिए प्रजा जी, करिए था पंहिंजा ई कारोबार. हथ जोड़ी अने पग पग पखारीए हुनर करिए हज़ार, हथ जोड़ी पग पखारीए हुनर करिए हज़ार, सभा सर्कस ने रैलियूं आए स्पीकर जो आधार, सभा सर्कस ने रैलियूं आए स्पीकर जो आधार, वॾे वॾे जा कम थियन था आए नंढड़े खे मार, वॾे वॾे जा कम थियन था आए नंढड़े खे मार, मेघ कवि ते मतदान टाणे खूब कजा वीचार, मेघ कवि ते मतदान टाणे खूब कजा वीचार. મિત્રો, આ મારી કચ્છી કાવ્ય સંગ્રહ સરસ લાગી હોય તો સબસ્ક્રાઈબ કરશો અને લાઈક કરશો અને શેર કરશો.
તો મિત્રો, આ મેઘ કવિએ સરસ મજાની સંગરની પ્રસ્તુતિ કરી. જો આ સંગર તમને સારી લાગી હોય ને તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલજો નહીં. ફરીથી મળીશું, ધન્યવાદ.